વનિયાદ ગામના ખેડૂતોની હાલત કફોડી બની. વરસાદ બાદ પાકમાં ઈયળોના ઉપદ્રવને લઈ ખેતીમાં મોટું નુકસાન. ગુજરાતમાં ચોમાસાનો 100% ઉપરાંત વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદને લઈ ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વરસાદમાં ખેતી પાકો ધોવાઈ ગયા તો ક્યાંક જગ્યાએ પાણીને લઈ ખેતીમાં પાકો બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે શિનોર તાલુકાના વનિયાદ ગામે 250 વીઘા જેટલી જમીનમાં ખેડૂતો દ્વારા સોયાબીનની ખેતી કરી હતી, જે ખેતીમાં વરસાદી નુકસાન બાદ માંડ માંડ ખેડૂતો દ્વારા માવજત કરી પાકને ઊભો કર્યો, ત્યાં તો ખેડૂતને બાર સાધે અને તેર તૂટે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સોયાબીનની ખેતીમાં હાલમાં લશ્કરી ઈયળોનો ઉપદ્રવ ફેલાતા ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થતાં ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતો ચાલુ વર્ષે ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈ વર્ષ કેવી રીતે કાઢવું એની મૂંઝવણમાં જગતનો તાત મુકાયો છે.
શિનોર તાલુકો, વનિયાદ ગામના અમે ખેડૂતો છીએ. મારું નામ રાયતપન અજીતભાઈ છે. વનિયાદ ગામમાં 50થી 60 ખેડૂતોએ આશરે 500 વીંગા જેટલું સોયાબીન કરેલું હતું. તેમાં છેલ્લો વરસાદ પડવાથી લગભગ 200થી 250 વીંગા સોયાબીન ફેલ ગયેલ છે. ત્યારબાદ અમે બેરે બેરે સોયાબીન ઊભું કર્યું હતું. ત્યારબાદ લશ્કરી ઈયળ પડવાથી તેનો પણ અમે વારંવાર દવા છાંટવાથી તેનો પણ કંટ્રોલ રહ્યો નથી અને સદંતર નિષ્ફળ ગયેલ છે અને શીંગો પણ લાગી નથી. તેથી સરકારને અમારી નમ્ર વિનંતી છે કે સહાય જાહેર કરે, બાકી ખેડૂતો, અમે ખેડૂતો પાયમાલ થઈ જઈશું.
વનિયાદ ગામના અમે ખેડૂતો છે. હવે લગભગ 50થી 60 ખેડૂતો છે. 500થી 600 વીંગો અમારી મોટા ભાગે સોયાબીનનું વાવેતર કરેલ છે. વરસાદ વધારે પડવાથી સોયાબીનને ઘણું નુકસાન થઈ ગયું હતું. ત્યારબાદ અમે જેમ તેમ કરી અને સોયાબીન પાછું ઊભું કર્યું. ત્યારબાદ વરસાદ આવ્યો અને ત્યારબાદ લશ્કરી ઈયળ પણ આવી. આજે સોયાબીનનો પાક તદ્દન ખલાસ થઈ ગયો છે. સરકાર કોઈ રાહત આપે તો અમારી માટે સારું છે.